નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News seven India.
સુરેન્દ્રનગર જીલ્લા ની સરકારી કચેરીઓમાં લાંચ જાણે વ્યવહાર બની ગયો હતો. સરકારી અધિકારીઓને કર્મચારીઓ ખુલ્લેઆમ લાંચ માંગે છે. અરજદારોને પણ આવા ભ્રષ્ટ અધિકારીઓને અને કર્મચારીઓને નૈવેદ્ય ધરાવ્યા વગર કામ થતા જ ન હોય તેઓ નાણાં દેવા મજબૂર બને છે. અને સુરેન્દ્રનગર જિલ્લામાં એસીબી મંગળવારે છ કલાકના અંતરમાં કરાયેલ બે સફળ ઓપરેશનમાં ત્રણ વ્યક્તિઓને લાંચ લેતા ઝડપી લીધા. સવારે સાડા નવ કલાકે લીંબડી હાઈવે ઉપર કટારિયા ચેકપોસ્ટ પાસે રૂપિયા એક હજારની લાંચ લેતા ખાણ ખનીજ વિભાગનો ક્લાર્ક એન્ડ સિક્યોરિટી ગાર્ડ પકડાયા હતા અને બપોરે સાડા ત્રણ કલાકે ચોટીલા સર્કલ ઓફિસર રૂપિયા ચાલીસ હજારની લાંચ લેતા એસીબીના છટકામાં ફસાયો હતો. ચોટીલા સુરેન્દ્રનગર જિલ્લામાં ખેતી વિષયક રેવન્યુ બાબતોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર થાય છે. કાયદેસરનું કામ કરાવવું હોય તો પણ અરજદારોને અધિકારીઓના ખિસ્સા ગરમ કરવા પડે છે ને આવી જ એક મહેસૂલી મેટરમાં ચોટીલા સર્કલ ઓફિસર લાંચ લેતા રંગે હાથે ઝડપાયા અને મળતી માહિતી મુજબ ચોટીલામાં રહેતા એક ખેડૂતને નવા ગામની સીમા બુક ભાગવી ખેતીની જમીન આવેલી છે અને જમીનમાં પચાસ ટકા હિસ્સોના વેચાણમાં વેચાણ આપવાનું કામ કમી કરવા અને વેચાણ લેનારનું નામ દસ્તાવેજના આધારે ગામ નમૂના નંબર છમાં ઉમેરવા ચોટીલા મામલતદાર કચેરીમાં અરજી કરી હતી, જેમાં સર્કલ ઓફિસર જિગ્નેશ પાટડિયાએ ખેડૂત પાસે રૂપિયા એક લાખની લાંચ માંગી હતી, પરંતુ રકઝકના અંતમાં રૂપિયા ચાલીસ હજાર નક્કી થયું. ફરિયાદી ખેડૂત આ રકમ આપવા માંગતા ન હોય તેઓએ એસીબીનો સંપર્ક કર્યો અને એસીબી ટીમે મંગળવારે બપોરે કચેરીમાં ચટકું ગોઠવ્યું અને ફરિયાદી ખેડૂતના હાથે રૂપિયા ચાલીસ હજાર સર્કલ ઓફિસર જિગ્નેશ પાટડિયા લેતા જ એસીબી ટીમે સામે આવી હતી અને જિગ્નેશ પાટડિયાને લાંચ લેતા રંગે હાથે ઝડપી લીધા હતા અને તેઓની સામે સુરેન્દ્રનગર એસીબી પોલીસ મથકે ગુનો નોંધવાની તજવીજ હાથ ધરાઈ. લીંબડી સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજનું બેફામ ગેરકાયદેસર વહન થાય છે અને પાસ પરમિટ વગર ક્ષમતા કરતાં વધુ પડતા ખનીજનું વહન થતું હોવાની ખાણ ખનીજ વિભાગ દ્વારા લીંબડી હાઈવે ઉપર કટારિયા ગામે ચેકપોસ્ટ બનાવાઈ. ગેરરીતિ રોકવા બનાવેલ ચેકપોસ્ટ જ લાંચ લેવાનું કેન્દ્ર બન્યું હોય. આ બનાવની મળતી માહિતી મુજબ એક જાગૃત નાગરિક ડમ્પરમાં ખનીજનું વહન કરે છે અને તેઓ ત્રણ ડમ્પરને ચેકપોસ્ટ પાસે રોકીને એન્ટ્રી આ અને હેરાનગતિ નહીં કરવામાં ખાણ ખનીજ વિભાગના વર્ગ નંબર ત્રણના કર્મચારી કલાક ક્લાર્કે સાજિદ ખાન, અહેમદ ખાન પઠાણ અને ત્યાં ફરજ બજાવતા ખાનગી સિક્યુરિટી ગાર્ડ ગિરીશભાઈ હીરાભાઈ ઝાલાએ ડમ્પર દીઠ પાંચસો રૂપિયા લેખે કુલ રૂપિયા પંદરસોની માંગણી કરી, પરંતુ ફરિયાદીએ ઓછું કરવાનું કહેતા અંતે એક હજારમાં નક્કી થયું અને ફરિયાદી આ કાયદેસર ગેરકાયદેસર લાંચની રકમ આપવા માંગતા ન હોય એસીબીને જાણ કરતા Surendranagar A C B P I M M Laliwala, Surendranagar N Morbi A C B સ્ટાફે મંગળવારે કટારિયા ચેકપોસ્ટ છટકું ગોઠવ્યું અને ફરિયાદી પાસે રૂપિયા એક હજાર ક્લાર્ક અને સિક્યુરિટી ગાર્ડ લેતા એસીબી ટીમે આવી હતી અને બંનેને રંગે હાથે ઝડપી પાડ્યા. સુરેન્દ્રનગર જિલ્લા દિવસે ને દિવસે ભ્રષ્ટાચાર વધતો જાય છે. Bureau chief Parmar Bhagirathsinh, news seven India, Muli.